તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણે બસ જો અત્યારે કેટલા ખબર, દસ વાગી ગયા છે. હું સાડા આઠ નવની જાગી ગઈ હતી અને બસ હવે જો ફ્રેશ થઈ ગઈ છું, એકદમ રેડી થઈ ગઈ છું. હવે ખાલી છે ને નાસ્તો બનાવવાનો, નાસ્તો કરવાનો અને નાસ્તો ભરવાનો, એટલું જ બાકી છે. મીન્સ કે રસોડાનું કામ જ બાકી છે. તો બસ હવે એ કરી નાખ્યું છે અને આપણે બેગે રેડી કરી નાખ્યું છે. તો ચાલો, અત્યારે છે ને મેં હું નાવા ગઈ ને ત્યારે મેં ઓલરેડી રાઈસ છે ને મૂકી દીધા હતા તપેલીમાં, આવો બતાવી દઉં. તો એ છે ને ઓલરેડી અહીંયા ચડી ગયા છે. તો હવે બસ જો મરચું ને કાંદો ને એવું બધું સુધારીને હમણાં ભાત વઘાર નાખું ફટાફટ. અને યશવીને જોબ હતી સવારે, તો એ વહેલી જતી રહી છે. તો ચાલો, હવે ફોન છે ને ફટાફટ ચાર્જિંગમાં મૂકી દઉં, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી જરા કે, અને આપણે પોણી કલાકનો જ આપણી પાસે ટાઈમ છે. તો આ બધું કામ છે ને ફટાફટ કરીને ઘરેથી નીકળીએ. તો જો ફ્રેન્ડ્સ, અત્યારે હું બાનોફે બેઠી છું, મીન્સ કે અહીંના રેલવે સ્ટેશને, અને ખબર નહીં કેમ પણ હું જ્યારે જ્યારે જે દિવસે જે દિવસે હું vlog કરું ને તે દિવસે જ મારી ટ્રેન છે ને લેટ થઈ ગયેલી હોય. જો બોલ્યા કંઈ એક ટ્રેન આવે છે ત્યારે પણ એ આપણી નથી. ઓકે ઓકે. અને ફ્રેન્ડ્સ, તમે એવું વિચારતા હશો કે આણે જેકેટ કેમ પહેર્યું છે, તો અત્યારે છે ને પંદર ડિગ્રી છે, પંદર ડિગ્રી. મેં અહીંયા આવીને હાઈએસ્ટમાં હાઈએસ્ટ ચૌદ પંદર ડિગ્રી જ તને ફીલ કરેલું છે, અને અત્યારથી હજી સવારના કેટલા અગિયાર વાગ્યા છે ત્યાં પંદર ડિગ્રી છે. એમાં સાંજે છે ને બાર ડિગ્રી સુધી ટેમ્પરેચર જવાનું છે. હું આવીશ ને જોબેથી ત્યારે તો મેં કીધું ચાલો ને જેકેટ પહેરે. અત્યારે જોરદાર પવન છે ને ઠંડી બહુ છે, સારું છું જેકેટ પહેરી લીધું એમ. તો આવું છે. તો હવે ટ્રેનની વાટે બેઠા છીએ. હોપ મને ટાઈમે પહોંચાડી દે. Let's see. હવે લેટ થઈ છે કેટલી, તેર મિનિટ જેવી લેટ થઈ છે, પણ અહીંયા એક એક મિનિટની કિંમત છે એવું મને સમજાઈ ગયું છે. તો યા, તો જોઈ લો ફ્રેન્ડ્સ, આપણે લોકો પહોંચી ગયા છીએ. નોટ યે. હવે અહીંયા કેવું છે કે હું બીજા સિટીમાં આવી ગઈ, હવે અહીંયાથી મારે વીસ મિનિટ જેટલું ચાલીને જવાનું. હવે છે ને અત્યારે હું રેકોર્ડ કરીશ ને તમારા ફેસ પર સનલાઇટ નહીં આવે, પાછળ છે સનલાઇટ, એટલે તો આપણે આગળ જઈને થોડુંક રેકોર્ડ કરી લે, ત્યાં સુધી ફટાફટ ચાલી લઉં. યસ ગાઈઝ, તો અહીંથી મારે વીસ મિનિટ ચાલીને જવાનું અને આપણી પાસે અડધી કલાક છે. પછી ત્યાં જઈને થોડુંક અમારે ત્યાંના જે ઓલા હોય ને બધા કેપ ને એપ્રન ને એ બધું પહેરવાનું હોય, પાંચ દસ મિનિટ એમાં વહી જાય. એટલે એક્ઝેક્ટ ટાઈમ ઉપર જ આપણે હાલીએ છીએ. તો ચાલો હવે ફટાફટ પહોંચી જાઓ. ત્યાં સુધી તમે લોકો છે ને સુરતની ક્લિપ જોઈ લો, કેમ કે પપ્પા અને ભાઈ છે ને ક્યાંક જવાના છે. ક્યાં જવાના છે ને તમને એના બ્લોગમાં જોવા મળશે, તો તેની ક્લિપ ફટાફટથી જોઈ બતાવો.
હેલો ગાઈસ, અમારી ઘરે ડ્રેગન ફ્રૂટ વાવ્યા છે. એનું ડ્રેગન ફ્રૂટ આવ્યું છે આજ સરસ મજાનું,
તને નો ભાવે કઈ નહીં પણ
અને બધાને ચખાડવું છે. પછી બધાએ કહેવાનું છે કેવો ટેસ્ટ છે. પહેલા પહેલો ટેસ્ટ ભૂરાભાઈને ચખાડીએ આપણે, કે ભૂરાભાઈ ચાખીને કહેશે.
ચાલ.
હાલે.
મસ્ત.
ગળ્યું છે, કેવું છે?
મસ્ત.
તીખું, ખાટું, પીળું, મીઠું.
હું બહુ તીખું છે.
કરવું.
અરે એને એને ભાવે છે, ખોટારો છે.
એ ભાઈ, એ ભાઈ, ભાઈ ભાઈ ને તું કહેતો હતો ને મને નથી ભાવતું એમ.
હાલો રૂહીબેન, આવી જાઓ.
હાલો, રૂહી દીદી આવે છે નીંદરમાંથી, ડ્રેગન ને ટેસ્ટ કરે છે.
મોટું મોટું હાલે.
કેવું લાગ્યું રૂહીબેન?
હાલો.
હાલો, હજી નીંદરમાંથી, બરાબર છે. હાલો, આ અમારે જો કુલદીપક.
કુલદીપક.
કેવું લાગ્યું?
કાત નોંધ ભાવતું ને?
ખોટાળો છે.
હે, મારો મારો ઢટો.
હાલો બાબુજી.
ડીંગો ડીંગો.
હાલે, કેમ છે ટેસ્ટ?
અદ્ભુત. તો તાર ડ્રેગન નું શૂટિંગ કરવું તો ઉપર.
અદ્ભુત. હાલો દમો તો પાછો નહીં ગળપણ કેમ?
જો આ જે આપણે ડ્રેગન ફ્રૂટ ખાધું ને એ આપણે જો ઘરે જો આ કેવડું બધું થાય, જો આ ઘરે છે ને, જો આ
ઉપર જો આવ્યો નીચે
જાય નીચે રહ્યું.
અને જો આ ઉપર છે ને, ઉપર હું તમને બતાવું છું, જો આ છે ને ફાલ બેઠો છે, એક મસ્તીનું પાક્યું હતું ને એક હવે
સિરીઝ છે.
અહીંયા રહ્યું, લાવો.
આ જો આ નીચે છે.
જો અહીંયા રહ્યું, મસ્ત.
પછી આ શું છે? આ બધું શેરડી, આ તે
શેરડી.
નેચરલ કલર હો,
નેચરલ ઓરિજિનલ, કાંઈ ઘટે નહીં, હાઇબ્રિડ ન દવા વગરનું એમ, ઓર્ગેનિક.
હાથમાં જોઈ લે પૂરી નેચરલ કલર, ઓર્ગેનિક હો, એકદમ દવા વગરનું.
હા
હા એમ તો બધા આવજો ખાવા.
આવજો ખાવા. અહીંયા આ શું છે? કાજુ.
આ જો આ કાજુ વાવ્યા છે, પછી આ નારિયેલી છે, આ શું છે?
એ બે કાજુ જ છે આ ત્રણ.
આ ત્રણેય કાજુ છે. પછી આમાં શું વાવ્યું છે?
એમાં વાવેલું છે સીતાફળી, એકમાં રાયણ છે, પછી ટીમરું છે, આમળા છે,
રાયણ છે, સરસ. અને આમાં ટીમરું. અરે વાહ, બહુ મસ્ત મસ્ત છે.
અને આ ધમુ,
જો અમે
પછી આ કપોક છે,
ધમુના રમકડા,
કપો કપો
કપોક
ડોલ કાકીડો, ડોલ કાકીડો,
ડોલકા કીડો હતન છે, નાનો એવો.
પકડી નાખો તમે મારે
એ હળદર છે, હળદરિયો.
હળદર,
આ વરિયાળી છે,
અંદર એ કોબમ બહુ થાય.
આ વરિયાળી.
હા વળી વરિયાળી.
પછી આ ઊભું મરચું છે. ઈ મરચું જો ખવાઈ ગયું હોય તો આપણે ઊભા કરી દઈએ,
ઊભું મરચું. એટલે હે મરચા આવ્યા
હા.
એટલું તીખું અને ઈ ઊભું જ આવે.
લાગે ઊભા.
આ મોટું જો છે ને ઊભું મરચું, ઈ જોઈ લ્યો તમે, ઈ તમારા vlog માટે નવું થાય.
હા, છે એ વાત સાચી, ઊભું મરચું એલા. જો અમારે છે ને ધમુ વાસણ ધોવે છે, તો ગાઈસ તમે છે ને કોમેન્ટ તો ખાસ કરજો અમારે ધમુ માટે. જો અત્યારથી છે ને આપણે કેમ ઓલું સ્કૂલમાં પ્રેક્ટિસ કરાવે એમ ધમુને અત્યારથી પ્રેક્ટિસ કરાવી છે. જો આ લિક્વિડ ને ઈ હાબુ ને હાલ પછી કેટલીક વાર હોય અહીં, પછી વિડીયો લાંબો થઈ જાય. ઝપટ રાખો, ઓલું ફટ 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 કાય કાય એમ. હાલો બતાવો ગાઈસ ને કેમ ધોવાય એમ. હાલો ફટાફટ, પેલા શું કરાય? હા દે હાલ. પેલા એક કપ જ ધોઈને બતાય એટલે હું વિડીયો સમાપ્ત કરી નાખું. કે બોલ, જો પેલા છે ને હાબુથી આમ ધોવાનો એમ કે, હા હા, હું જોતું જવાય. હા હા, હવે હાથ પહેરે.
હવે બહારની સાઈડ.
હા, બહારની સાઈડ. અરે વાહ, સરસ. પછી પછી સાપટ બેસી જવાનું.
હવે આ હવે આ
એમ નહીં, પછી સાપટ બેસી જવાનું એમ.
હવે હે ને, હવે આને પાણીમાં બોલવાનું.
હવે હું દેકારામાં મોટર આવશે ધમ. અરે વાહ, સરસ. જો આમ આવડી ગયું ને. હવે ગાય, તમે છે ને બધા નાના નાના ભૂલકાઓ આવી મહેનત કરજો.
તો જો ફ્રેન્ડ્સ, આપણું દહીં છે, રાઈસ છે અને ફ્રાઈસ છે. તો એની સાથે જ હવે દેખાતું તો એની સાથે જ અત્યારે મારે બ્રેક પડ્યો છે. તો આજે તો બહુ કામ હતું. આજે છે ને ફ્રાઈડેનો દિવસ છે ને, તો ટ્રાફિક હોય, કેમ કે હવે કેવું કે સેટરડે સન્ડે તો ખાલી રહેવાના હોય બધાને, એટલે બધા છે ને ફ્રાઈડેના ફ્રી થઈ ગયા હોય, એટલે કે હાલો સાંજે બહાર ખાવા જાવે, એટલે એમ અહીંયા આવે બધા, એવું છે સમજા. તો અત્યારે મારે બ્રેક પડ્યો છે ને, તો હું ખાઈને હમણાં ફટાફટ જઈશ નીચે. તો આવો માહોલ છે. તો જો ફ્રેન્ડ્સ, આપણા હાથમાં ફ્લરી છે અત્યારે. નહીં નહીં ને ચૌદ પંદર ડિગ્રી ટેમ્પરેચર છે. હું પહેલા જ કહી દઉં છું, કોઈ મને જજ ન કરે. અત્યારે મને બહુ મન થયું હતું આઈસ્ક્રીમનું, એટલે મેં લીધી. બાકી હું જનરલી ક્યાં ખાઉં છું તમને તો ખબર છે. બાકી આઈસ્ક્રીમ તો મારું ફેવરેટ છે. ઓ એમ જી, આ જર્મની આરે વાત કરી કરીને છે ને લેંગ્વેજ આવી થઈ ગઈ છે. બોલો, આજે તો છે નકરું મેં બીતેશન ડાંકશન બીતેશન ડાંકશન જ કર્યું છે. કેટલો ટ્રાફિક હતો ગાઈઝ, ઓએમજી. મેં તો કીધું છે ને હું ભટ ભાગું. અત્યારે મારે છે ને મારે અત્યારે ખેંચવું હોય ને કલાક તો ખેંચાઈ જાત. અમારે અહીંયા છે ને એવું હોય, તમારે જોબ ખેંચવી હોય ને, શિફ્ટ લીડર જો સારી હોય ને તો તમે ખેંચી લ્યો ને તો હાલે. પણ એટલી થાકી ગઈ હતી ને મારા પગ હાવ રહી ગયા હતા, નકર હાલી હાલીને કાંઈક તો. અરે મેં કીધું કાંઈ ખેંચવી વેચવી નથી, ખેંચીને કેટલું ખેંચે, કલાક ખેંચે, કલાક ને ત્યાં શું હવે ઠીક. જો કે છેલ્લે જ્યારે પગાર આવે ને ત્યારે કલાક કલાકનો હિસાબ સમજાય બધો. પણ તો હું હાવ થાકી ગઈ ને મેં ન ખેંચ્યું. પછી આઈસ્ક્રીમ લઈને ફટ પંદર મિનિટ વહેલી ભાગી ગઈ અમુકવાની. મેં કીધું મારી ટ્રેન છે, હું જાઉં છું. કેટલો ટ્રાફિક હોય એમ જી, આખો દિવસ એટલો ટ્રાફિક હતો. પછી અત્યારે નાઇટ શિફ્ટ વાળા આવે નહીં, થોડોક લાભ દેવો પડે ને કામનો. તો એવું હતું. ફોન પકડવાની તાકાત નથી અત્યારે. જો આવો માહોલ છે કંઈક. અને કેટલા ખબર, પોણા નવ જ થયા છે. એ સોરી, અત્યારે બસ જો સવા નવ જેવું થયું છે અને ફૂલ અંધારું થઈ ગયું છે. હવે છે ને અમારે શિયાળો આવવાની તૈયારી છે, નકર અમારે કેવું હોય કે સાડા આઠ થાય ને ત્યારે સનરાઈઝ થાય, સોરી સનસેટ થાય. અત્યારે મેં કીધું નિરાતે જાઉં ને, એટલે હું વહેલી નીકળી ગઈ. તો આવું છે. હવે ચલો ટ્રેન વેન પકડીએ અને ઘરે જઈને મળીએ. ત્યાં સુધી જો ઓગળવા માંડી, એન્જોય કરી લો. તો એની સાથે જ આપણે વિડીયોનો એન્ડ પણ કરી દઈએ છીએ. જો વિડીયોમાં મજા આવી તો ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.